અંકલેશ્વરની એમ ટી એમ ગર્લ્સ સ્કૂલની સત્તર જેટલી વિદ્યાર્થીનીઓએ સાયકલ વિતરણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ શાળાએ આવન જાવન માટે સહેલાઈથી આવી શકે તે માટે સરસ્વતી સાધના યોજના અંતર્ગત સમાજ કલ્યાણ વિભાગ દ્વારા અંકલેશ્વરની એમ ટી એમ ગર્લ્સ સ્કૂલની સત્તર જેટલી વિદ્યાર્થીનીઓએ સાયકલ વિતરણ કરવામાં આવી હતી. જેમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુરસ્કર તેમજ સ્થાનિક નગરસેવકોના હસ્તે સાયકલ વિતરણ કરવામાં આવી હતી અને સાયકલ તેઓને શાળાના અભ્યાસ અર્થે આવે તો સાયકલ લઈને આવવા અપીલ કરી હતી.
સરસ્વતી સાધના યોજના અંતર્ગત સમાજ કલ્યાણ વિભાગ દ્વારા એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓને સત્તર જેટલી સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થિનીઓ ઇઝીલી અભ્યાસ અર્થે પરિવહન કરી શકે એ હેતુસર સમાજ કલ્યાણે વિદ્યાર્થિનીઓને સાયકલ આપી, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સહિત હોદ્દેદારો અને અંકલેશ્વર ભાજપના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થિનીઓને સાયકલ આપવામાં આવી અને વિદ્યાર્થિનીઓને સાથે સૂચનામાં સૂચના આપવામાં આવી કે તેઓ સાયકલ પોતે ઉપયોગ કરીને શાળા અર્થે અભ્યાસ માટે આવે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.